નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મધુ મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે અમે આવ્યા છીએ મહેસાણા. તો મહેસાણાની અંદર આપણે આવ્યા છે કિંગ ચીઝમાં. તો કિંગ ચીઝનું આજે ઓપનિંગ છે મિત્રો. કિંગ ચીઝનું આજે ઓપનિંગ છે મિત્રો, તો આપણે અંદર જઈને જોશું મિત્રો. તો ચાલો.
જઈ રહ્યા છીએ તો જોરદાર તાળીઓથી આપણે આ શુભ ઘડીને વધાવી લઈશું.
એક બ્લોગ મારા તરફથી બનાવું. બોલો મોઢેશ્વરી કષ્ટભંજન દેવ કી જય, દ્વારકાધીશની જય.
આરતીબેન છે, મારા મોટા નણંદ છે. જય શ્રી કૃષ્ણ.
આ લોકેશન જરૂરથી શેર કરજો કે ભાઈ હવે પીઝા તો બહુ ખાઈ લીધા, ચલો હવે સેન્ડવિચ ખાઈએ છે. તમે કહેશો કે સેન્ડવિચ તો ભાઈ સો રૂપિયાની તો એક જ આવે. કેટલાની સેન્ડવિચ તમે કેટલાની ખાધી છે? કઈ સેન્ડવિચ ખાધી? વેજ સેન્ડવિચ અમને સો રૂપિયાની ખાધી છે. નીચે હું આવી જાઉં.
હવે એમનું ચાલુ થઈ ગયું હો, વ્લોગિંગ ચાલુ થઈ ગયું, જોઈ લો.
તમે હા, અમારે બધી જગ્યાએ જો કેમેરા ચાલુ જ હશે. તમે કેટલાની સેન્ડવિચ ખાધી?
મેં બી સોની ને દોઢસોની એટલાની.
કઈ સેન્ડવિચ ખાધી?
મેં ચીઝ સેન્ડવિચ.
ચીઝ વાળી. એમાં પનીર બનીર હતું?
ના ના, નોર્મલ ચીઝ.
પછી સોસ બોસ, પછી બીજું કઈ આપ્યું ખરા?
ના ના ના, નોર્મલ ખાલી મસાલો ને.
પછી પેલું કોલ્ડ ડ્રિંક આપ્યું?
ના, એ નહીં, કોલ્ડ ડ્રિંક.
ઓનલી ખાલી સેન્ડવિચમાં તમે દોઢસો એકસો વીસ રૂપિયા તમે આપ્યા છે. હજી પણ આપણે અંદર બીજાને પૂછીએ છીએ. ચલો અમારા જીજાજીને જ પૂછું. જીજાજી, તમે સેન્ડ તમે લાગો છો ફેટી, થોડાક ઊભા થઈ જાઓ, એમને એમ ના ચાલે. હા, યસ, આપણે ફૂડી લોકો યાર, તમે એમને એમ ના બોલાવો. હવે તમે સેન્ડવિચ ખાધી છે તો તમે કેટલાની ખાધી છે?
મેં કાલે જ માણેકવાળાની ખાધી, દોઢસો રૂપિયાની ખાધી. ચીઝ ક્લબ જે આવે છે ને, દોઢસો રૂપિયા.
અને એની અંદર કોલ્ડ ડ્રિંક આપ્યું હતું?
ના, એ તો પૈસેથી ખરીદ્યું.
હવે જો તમને બધાને સેન્ડવિચ સાથે પાંચ જાતના અલગ અલગ કોલ્ડ ડ્રિંક મળી જાય અને એની અંદર પાછી પનીરવાળી, ચીઝવાળી આ બધી વસ્તુ મળી જાય તો કેટલા રૂપિયા હોઈ શકે છે વિચાર કરો. કહેશો કે બસો રૂપિયા પીઝાના તો હોય છે, પણ આપણા મહેસાણા માટે ઓનલી વન થ્રી ઝીરો એટલે એકસો ત્રીસ રૂપિયાની અંદર અનલિમિટેડ સેન્ડવિચ સેન્ટર આપણું ધૂમ મચાવવા માટે તૈયાર કરી દીધું છે.
ઓ,
એટલે તમારા પાર્ટી કરવાની હોય એટલે તમને કોઈ તકલીફ નહીં પડે, બજેટનો પ્રોબ્લેમ નહીં આવે. ખાલી તમારા મિત્રોને બોલાવવાના છે. અંદર પેલા જશો એટલે તમને એક બોર્ડ જોવાશે, એમાં લખેલું છે કે યારો કા ઠિકાના, એટલે તમારા મિત્રોનું તમારું સરનામું છે એ અહીંયા બનવાની તૈયારી રાખેલી છે.
આ જેના નામ બોલું છું એ બધા ક્રિએટર્સ છે. કોઈ ફૂડ બ્લોગર છે, કોઈ ફેશન બ્લોગર છે, કોઈ સરસ મજાનું પોતાનું ડિજિટલ મતલબ ટ્રાવેલ બ્લોગ કરે છે. એવા ઘણા બધા અહીંયા હાજર છે. એમના નામ બોલું છું અને તમને એવું લાગે કે આ તો ભાઈ મારા ફેવરેટ, તો એમની જોડે જઈને ફોટો પડાવી લેજો. ઓકે, ચાલો. પ્રતિક દવે, તપન પટેલ, જાનવી બ્રહ્મભટ્ટ, પરેશ ચૌહાણ, રાઠોડ રવિરાજ, જીગર પટેલ, પટેલ પ્રેમલ, રાવલ મેઘા, આર આયુષી, અહેમદાબાદી મેહુલ, પટેલ કૌશિક કુમાર, કમલેશભાઈ મોદી, રોનીભાઈ મોદી, નીરવ અંધારિયા, જીગર પટેલ, વામિક પિયુષ ઠક્કર, નહીં sorry, Vanita Piyush Thakkar, then Happy Patel and Mehul Foodie. ભાઈ, આમાંથી કેટલા છે એમનું ટુરિસ્ટ
એ પેલું રસોઈ બનાવે ને એમાં.
ફેમસ પ્લેસીસ? એ તો તમે ને તમારું એ જ છે ને, ગુજરાત ટુરિસ્ટ વાળું નથી? પ્રફુલભાઈ અહીંયા છે અને તમારે ગેમ્સ રમવાની છે. હા, એમને મેં જોયેલા છે. હું કહું છું ને, જ્યારથી અહીંયા આવે છે મેં ક્યાંક તો જોયેલા છે, ક્યાંક તો જોયેલા છે. હવે યાદ આવી ગયું. ચાલો, હવે કોને એવું લાગે છે કે હજુ હું પણ ફિટ છું? એવું કોઈ છે? હવે એક જ કરવાનું છે. આ ફિટ ફીટા ફીટમાં જીમ વાળી જ એક જ છે જે લાસ્ટ છે. ઓકે, એના પછી આપણે નેક્સ્ટ, એના પછી નેક્સ્ટ, પણ એક જ. હવે કોને લાગે છે કે ભાઈ તમે આવી જાઓ? ચાલો, તમે આવી જાઓ અને હું જેને બોલાવું એ આવી જાઓ. મને કેમ એવું લાગે છે હવે બહારથી બધાને બોલાવવા પડશે, આમ અંદર વાળા તો આમ કે જ નહીં કે જે રીતે આમ ફૂડ બ્લોગ એક્સપ્લોર કર્યા છે, ફૂડને એક્સપ્લોર કર્યું છે ને, એ બધાની અલગ અલગ રીત છે, પણ આમનો પર્સનલ ટચ આમ બહુ અનેક અનોખી રીતે આવતો હોય છે. તો હવે એમના હાથથી, કેમ તમને એમના હાથથી જ ગિફ્ટ જોઈએ છે? કંઈક સ્પેશિયલ કારણ? ફેવરેટ છે. ઓકે, ફેવરેટ છે એમના એટલે. ઓકે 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 તો હવે ગિફ્ટ એમના હાથથી તમે લઈ લો, કેમ કે એ તમારા ફેવરેટ છે. પરંતુ અડધું ગિફ્ટ મને મોકલાવાનું ભૂલતા નહીં. આપી દો. જોરદાર તાળીઓ થઈ જાય ભાઈ.
હવે thank you so much. હવે કમલેશજી જો સ્ટેજ પર હોય અને આપણે અમને એક બે પ્રશ્નો ના પૂછીએ તો કેવું લાગે? કેટલા બધા છે નહીં એમ, કેટલા બધા આપણે લાગે, પણ આ મહેનત રાત દિવસની મહેનત બોલે છે ભાઈ, મહેનત બોલે છે ને એવું લાગે છે. અને તમારા રોજ આવે છે નહીં video?
Every day.
Every day video મૂકવા હોય એટલે કેટલી મહેનત જોઈતી હોય છે. પહેલા તો એક કોન્સેપ્ટ શોધો, કન્ટેન્ટ શોધો, એને કેવી રીતે પ્રેઝન્ટ કરવાનું છે એ વિચારો, અને એ બી પાછું એવરી ડે. થોડું ડિફિકલ્ટ નથી લાગતું?
નોર્મલ તો બધા કરે છે, કંઈક અલગ કરવું હોય ને તો બીજા કરતા અલગ જ કરવાનું. ઇન્સ્ટાગ્રામમાં એક દિવસમાં અઢાર વિડીયો નાખેલા છે
ઓહ, એક દિવસમાં અઢાર વિડીયો? ભાઈ
અને ત્રેવીસ વિડીયો એક દિવસમાં.
શું વાત કરો છો?
હા, તમારું પાલનપુર હતું ને, એ ખાલી એક દિવસમાં બધું કવર કરેલું છે.
એટલે આને શું મારે ગર્વથી લેવું જોઈએ કે એમ એક દિવસમાં કવર થઈ જાય?
હા, તમે જેટલા પાલનપુરના વિડીયો જોયા હતા એ બધા એક દિવસ.
એટલે તમે એક દિવસમાં ત્રેવીસ ડીશ ખાઈ લીધી પાલનપુરની.
હા, બસ
વાહ ભાઈ, જોરદાર તાળીઓ થઈ જાય આને માટે. સરસ. એટલે તમે આવી રીતે જ્યાં પણ જે પણ લોકેશન પર જાઓ છો એ એક બે દિવસમાં કવર કરી લેતા હશો, હે ને?
હોલસેલમાં જ ઉપાડવા.
પછી ભલે એક એક દિવસે એક એક દિવસે મૂકીએ, પણ કવર તો એક સાથે કરી લેવાનું.
એમાં શું છે કે બધા એક સાથે કવર કરી લેવાના, પછી ધીમે ધીમે શાંતિથી એક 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 વિડીયો અપલોડ કરવાના. એટલે આટલા વર્ષ, સાત વર્ષ થઈ ગયા છે યુટ્યુબની અંદર, એક દિવસની પણ ગેરહાજરી નથી.
હા, બસ આજ પૂછ્યું હતું કે કેટલા વર્ષથી અને ક્યારે ચાલુ કરેલું, કઈ સાલમાં, એવું કઈ યાદ છે?
સાત વર્ષ થઈ ગયા,
એટલે માઇનસ કરી દેજો. હા, હવે હું નહીં કરું ભાઈ, એન્જિનિયર હોવા છતાં હું નહીં કરું.
પાછળ જોવાનું નહીં ફરી.
હા, કાલે જ જોયું હતું કે ભૂતકાળ નહીં જોવાનું, ભવિષ્ય નહીં જોવાનું, જે છે વર્તમાન છે અને વર્તમાનમાં એમનો વ્લોગ ચાલી રહ્યો છે. કયું છે તમારો મોબાઈલ? અરે છે. હાય, સફર વિથ અંજલિને સબસ્ક્રાઇબ કરજો.
અને બહુ જ મસ્ત સાઉન્ડ સિસ્ટમ છે અને તમારું એન્કરિંગ જોરદાર છે, બધા લોકો રાહ જોઈ રહ્યા છે. પછી હવે પેટ પૂજાનું શું છે?
અરે પેટ પૂજા ચાલી રહી છે, જો આ બધાના ખોળામાં સેન્ડવિચ આવી ગયા છે.
હજુ પાછળ અમારા બધા બાકી રહી ગયા છે.
ભાઈ કોણ કોણ બાકી છે? હાથ ઊંચો કરો.
હા, બસ બાકી નહીં રહ્યો કોઈ.
બસ હાથ ઊંચો રાખજો એટલે પહોંચી જાય તમારી પાસે. પહોંચી જશે, કોઈ બાકી નહીં રહે. આજે બધાને સેન્ડવિચ મળવાનું છે. Thank you so much.
અને તમે હમણાં વાત કરી કે આમાંથી કોણ કોણ ઓળખે છે, તો એક વાત યાદ આવે છે. પરિચય છે મંદિરના દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ ઓળખે છે.
ઓહો હો, પાલનપુરનું ભાઈ,
પરિચય છે મંદિરના દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ ઓળખે છે. નથી અસ્તિત્વ કોઈથી અજાણ્યું, તમારા બધાના પ્રતાપે આ કમલેશ મોદીને ઓળખે છે.
તમારા બધાના પ્રતાપે અમને ઓળખે છે ભાઈ.
ગજબ. અને સેલ્યુટ છે સર તમારું, આ જે Consistency છે કે એવરી ડે વ્લોગ નાખો અને એવરી ડે આટલું સરસ મજાનું લોકો સુધી પહોંચવું.
Thank you, thank you.
ભાઈ, જોરદાર તાળીઓ થઈ જાય તમારા ફેવરેટ ફૂડ બ્લોગર કમલેશભાઈ મોદી માટે.
બધા આવ્યા એટલે બહુ આનંદ થઈ ગયો.
અને ક્યાં ગયા ભાઈ અમારા અમારા ફ્રેન્ડ ક્યાં ગયા?
બીજા ઘણા બધા લોકો બ્લોગર પણ બધા બહુ બધા લોકો આવ્યા છે જે
એ મારો બી, હા, મારો બી એકાદ વિડીયો લઈ લેજો, કદાચ વાયરલ થઈ જાય.
હા, આજે ભરૂચથી આવ્યા છે, કોઈ ભાવનગરથી આવ્યા છે, કોઈ ચરોતરથી આવ્યા છે.
હા,
કેટલા બધા લોકોનો પ્રેમ છે કે આખા ગુજરાત તો માંડીને પછી આઉટ ઓફ કન્ટ્રીમાં પણ લોકો એટલો સપોર્ટ કરતા હોય.
વાવ. એટલે એ એ બહુ જરૂરી છે કે આપણા લોકો અને આપણો કન્ટેન્ટ કેટલે સુધી પહોંચે છે ને એ લોકોનો રિસ્પોન્સ પણ આવી રહ્યો છે.
અને બીજી વાત અમૂલ્ય વાત એ કે ગર્વથી હું કહું છું કે હું ગુજરાતી છું અને ગુજરાતીમાં જ બ્લોગ બનાવીશ.
યસ
દુબઈમાં પણ જઈને પણ ગુજરાતીમાં જ બ્લોગ બનાવવાના, ભલે કોઈને ખબર પડે કે ના પડે,
યસ હા, અરે મને આપણે લોકોને ઘણા બધા એવું કહેતા હોય છે ને, ક્રિએટરને એ લોકોને સલાહ આપતા હોય છે કે તમે લોકો હિન્દીમાં બનાવો ને તમે લોકો ઇંગ્લિશમાં બનાવો ને તો તમારી વાઇડ ઓડિયન્સ થશે. અરે પણ જરૂર જરૂર ક્યાં છે અમારા વાઇડ ઓડિયન્સ છે?
કોઈ ના કરે એવું જ કરવાનું.
અમારા ગુજરાતીઓ જેટલા બધા છે ને કે વાઇડ જ છે નહીં? યસ
હવે આપણા બધા ફેવરેટ જે બધા ઘણા બધા અહીંયા આવ્યા છે તો એ બધાને આપણે બોલાવશું.
યસ
જેટલા પણ આપણા યુટ્યુબર ક્રિએટર છે બધા લોકોને ખાસ ઉપર સ્ટેજ ઉપર આવી જાઓ, કારણ કે તમારી બધા લોકો રાહ જોઈ રહ્યા છે.
કેમ છો? એક જ મિનિટ. આપણા ફોલોવર્સ છે.
જીગરભાઈ પટેલથી માંડીને જે ભાવનગર છે
શું નામ છે તમારું?
મોદી શીલાબેન મહેશભાઈ,
એ બધા જ હવે આપણે સ્ટેજ ઉપર આવી જાઓ.
શીલાબેન,
મહેસાણા.
ઓકે રોનીભાઈ, પ્લીઝ સ્ટેજ પર આવી જાઓ.
કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે અને ખૂબ આનંદ થયો.
બસ, એમને તો આમથી આમ આમથી આમ થવું છે.
બસ જોતા રહેજો ને ખાતા રહેજો.
ઓકે, આપણા જેટલા પણ ક્રિએટર્સ મેં નામ બોલ્યા એ પ્લીઝ સ્ટેજ પર આવી જશે, કેમ કે એમને પણ મારે જાણવા છે અને એમને પણ ઓળખવા છે.
તો મારે તમારે જોવા તો નહીં, સમાજનું સંમેલન છે ને આજે, તો તો ત્યાં ઇનામ વિતરણ છે ને, પણ મેં કીધું ના, કાલ બ્લોગ જોયો હતો ને, તો અત્યારે અમારા હસબન્ડ અમારા હસબન્ડ છે.
આ બધા જેટલા ઊભા છે એમને મારે જણાવવું છે કે
Thank you, જય શ્રી કૃષ્ણ.
નહીં લાયા તમારા છોકરો બોકરો કોઈને નથી લાયા?
ભાઈ, આજે આ કઈ નાનું
છોકરો
ના, અમે અમે જ આવ્યા.
અમથું કે બહુ સિમ્પલ ઇનોગ્રેશન નથી, આ બહુ
તમે બે જણા કાલ ગાડીમાં બે જણા જ હતા.
બહુ અઘરું છે, બહુ અઘરું.
મોટું, કેમ કે
અમારો પરિવાર છે અને પરિવારની અંદર કોઈ વ્યક્તિ પ્રગતિ કરતો હોય તો અમને ખુદને હરખ હોય છે, બરોબર ને? પ્લસ બીજી વસ્તુ કહી દઉં કે ભાઈ રોની મોદીના ભાઈ જે કમલેશ મોદી જે છે એ મારા ગુરુ છે અને ગુરુ સાથે ચેલા. આજે એમને મળવાનો મોકો મળ્યો છે. જે છે એ સત્ય હકીકત છે કે એના કહેવાથી જ મેં આ ચેનલ મારી ફૂડની ચાલુ કરી હતી. અત્યારે ખૂબ સારો સપોર્ટ મળેલો છે પબ્લિકનો. હલો હલો, તમારા લોકોનો પણ ખૂબ પ્રેમ રહેશે, અતૂટ રહેશે અને આમના સાથે રહેજો, બધા યુટ્યુબરની સાથે રહેજો અને બધાના વિડીયો શેર કરજો અને ફોલો પણ કરજો.
આ જુઓ, અમે શું કરાય તું અહીંયા આવીએ
મારું નામ છે પ્રફુલ રાવલ અને મારી ચેનલનું નામ છે ફેમસ પ્લેસ બાય પ્રફુલ.
આમ જો, બહુ સરસ પ્રોગ્રામ કર્યો છો.
કમલેશભાઈ મોદી જે એમને ઇન્સ્પાયર થઈને જ મેં ચેનલ ચાલુ કરી છે. મારો દોઢ વર્ષ થઈ અને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે.
વાવ, ત્યારે મોનેટાઇઝેશન વાળું આવે કે યાર તમે ક્રાઇટેરિયામાં ફિટ છો, ત્યારે એટલું ફીલ થાય, મમ્મી જો કઈ નથી થયું પણ મોનેટાઇઝ વાળું ક્રાઇટેરિયા ફીલ થઈ ગયું છે.
ખતરનાક એવી ફીલ આવે છે ને. ઓકે, નેક્સ્ટ હમણાં મેહુલભાઈ. અરે વાહ, બોલો બોલો.
કેમ છો મેહુણા, મજામાં? બોલો બોલો, કે અનલિમિટેડ તમે લોકોએ ખાધું નથી શું? કેમ છો, મજામાં? હું આપનો પ્રિય રાઠોડ રવિરાજ. મારી યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે આઈ લવ ગુજ્જુ અને હું ભાવનગરથી છું. હવે મેહોણા તો મોજમાં હોય જ તે અને ખાવાની પણ ખોજમાં હોય જ છે, પણ આજે તમને લોકોને ફ્રીમાં સેન્ડવિચ તો ખવડાવવાની છે, પણ હવે રેગ્યુલર તમને અનલિમિટેડ સેન્ડવિચ પણ ખવડાવવાની છે, એ પણ એકસો ને ત્રીસ રૂપિયામાં વિથ કોલ્ડ ડ્રિંક સાથે. તો કેમ છો તમે, એક્સપર્ટ શું કહો છો?
शेखावत ब्लॉग है जिसपे thirty five thousand with monetization है। सर को देख के, रोनी सर को और कमलेश सर को देख के बहुत कुछ सीखा है। फूड का थोड़ा कम एक्सप्लोर करते हैं, बट सर को देख के आज यहाँ पे आए हैं। तो आप सबका सपोर्ट चाहिए हमारे सर की, हमारे सब खुद की शॉप के लिए बहुत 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 सपोर्ट चाहिए।
વાવ, कहाँ है आपकी शॉप?
ये अपनी सबकी है ना रोनी सर, अपने सबके ही है ना, अपने मेहसाने के हैं।
अच्छा, वो मैं तो મને એવું લાગ્યું, નહીં નહીં નહીં, મને એવું લાગ્યું કે પોતાની કોઈ શોપ છે એની એડ કરે છે.
ये अपने सबकी ही है ना, मेहसाने वालों की।
આ તો આપણી જ છે. Okay okay done.
Ronnie sir की सपोर्ट के लिए बस thank you so much. और sir thank you so much.
Thank you so much. તમે પણ આવી જાઓ. ના, રીલ્સ જાય છે જેટલી સ્પીડમાં એમના શોર્ટ્સ જાય છે, એટલે બોલે છે એટલું જોરદાર.
ઇન્સ્ટાગ્રામ આખું હલાવી નાખ્યું હોય ને તો ભૂરાભાઈ રેપર રેપર આપણે જે શું કહેવાય,
સાચે સાચે, કેમ કે એક મિનિટમાં આખી સ્ટોરી કવર અને પાછું
જેને અમે પંદર મિનિટ લાગે ને જે બનાવતા, એ ભાઈ એક મિનિટમાં પૂરું કરી નાખે.
હા, અને પાછું એમને આ જે છે ને રીલ ને શોર્ટ નો એ જે ફોર્મ્યુલા એમને પહેલેથી જ ખબર હતી હા કે આવું જ થવાનું છે, એટલે શું પહેલેથી જ રેડી રાખો આ બધું. અને આપણે એકદમ સ્ટાર્ટ જ્યારે ચાલુ થશે ને, આ ઇન્સ્ટાગ્રામ કહેશે કે હવે રીલ ચાલુ કરો, ત્યારે આપણે મૂકવાનું સ્ટાર્ટ કરી જ દેશો કે એક મિનિટમાં આખી સ્ટોરી.
એમને જોઈને કેટલા લોકો શીખે છે, હું પોતે શીખું છું. બોલો. હા, હું એકલો યુટ્યુબ જ ચલાવતો હતો, પણ તમને જોઈને ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું મેં.
જોરદાર. પણ એક સ્ટોરી અને એક મિનિટમાં આખી સ્ટોરી કહેવી એટલે કઈ નાની મોટી વાત નથી. અને ના ખબર પડે તો કહેજો મને, આખી સ્ટોરીમાં તમને આખી કહાની.
પાછું મેહોણાની ભાષા.
હા, યસ, એ વાત.
છે, બરાબર છે. તો હવે એક મિનિટનો ટાસ્ક આપીએ એમને. આખી કિંગ ચીઝની એડ બોલવી હોય એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ, આપણે કન્ટેન્ટ આપી દીધું છે. તો હવે ચલો એમની ભાષાની અંદર એક સિંગલ ટેકમાં સ્ટાર્ટ કરાવીએ. નાવ.
આપણા મોજીલા મેળોમાં મોઢેરા ચાર રસ્તા જોડે કિંગ ચીઝ કરીને અનલિમિટેડ સેન્ડવિચ ચાલુ થઈ ગઈ છે. તમે બધાએ જોયું હશે કે અનલિમિટેડ પાણીપુરી અને પીઝા બહુ ખાધા હશે, પણ અનલિમિટેડ કિંગ સેન્ડવિચ ફક્ત એકસો ત્રીસ રૂપિયામાં આપણા મોજીલા મેળોમાં ચાલુ છે, જેમાં તમને પાંચ વેરાયટીની કોલ્ડ ડ્રિંક્સ અને પાંચ વેરાયટીની સેન્ડવિચ આપવામાં આવશે. તો ભૂલ્યા વગર મોજીલા મેળોમાં જ્યારે પણ પધારો ત્યારે કિંગ ચીઝની સેન્ડવિચ ખાવાનું ના ભૂલતા.
આમને આમનું ફેસ બહુ ઓછું લોકો હવે સ્ટાર્ટ કર્યું છે, પણ બધા લોકો જોયા હશે. મંદિરના વિડીયો કોઈ હશે ને, એ અમારા ભાઈ, એમના વોઇસથી બધા ઓળખતા હશે, પણ હવે તો ફેસ વેલ્યુ ચાલુ કરી છે એમને.
ઓ વાવ, હા
તો ભાઈ
ચાલુ કરો.
પોતાના વિશે બોલવું તો થોડું સારું ના કહેવાય કે ભાઈ અમે આ કરીએ છીએ, પણ ક્વોલિટી કન્ટેન્ટ માટે ઉત્તર ગુજરાત અને સમગ્ર જે ગુજરાત છે એમાં ફૂડની જ્યારે વાત આવે ત્યારે રોની મોદીની વાત આવે. એટલે સ્વાભાવિક છે કે એ પણ કોઈ જ્યારે વેન્ચર સ્ટાર્ટ કરતા હોય ત્યારે એમાં પણ ક્વોલિટી ચોક્કસપણે રહેવાની છે અને ક્વોન્ટિટી તો છે જ, અનલિમિટેડ છે. એટલે તો આશા રાખીએ કે મહેસાણાને સમગ્ર ઉત્તર ગુજરાત જે છે એમને ત્યાં આવે અને સ્વાદ માણે અને પોતાના પરિવાર સાથે આવો, અને નવું વેન્ચર છે તો તેમનો જે સાહસ છે એમાં સહભાગી બનો, એમને હિંમત આપો અને તેઓ આવી રીતે આગળ વધતા રહે એવી શુભકામના પ્રભુને.
ઓકે, અને તમારી ચેનલનું નામ પણ કહી દો. હા, તો અમને
મારી બે ચેનલ છે.
હા જે લેકો તમે યુઝ કરો છો એ.
મારી બે ચેનલ યુટ્યુબમાં છે. એકમાં સાડા આઠ લાખ સબસ્ક્રાઈબર છે, એકમાં અઢી લાખની આસપાસ છે.
ઓ
બે ફેસબુક પેજ છે, એકમાં ચાર લાખ પ્લસ છે, બીજામાં ચાલીસ પચાસ હજારની આસપાસ છે.
નામ નામ નામ.
ગર્વ છે ગુજરાતી છું મારી ફેસબુક પેજ છે, અને ગુજરાતી જ્ઞાન જે મારું સૌથી જૂનું હતું એ મારું છે. અને હમણાં કમલેશભાઈની સાથ સહકારથી અમે એક ઇન્સ્ટાગ્રામ પેજ ચાલુ કર્યું છે, એમાં પણ લગભગ દોઢ લાખની આસપાસ એમાં છે.
ઓ વાવ
મોટા ભાગે મારું કામકાજ જે છે ટ્રાવેલ બ્લોગિંગનું છે. હમણાં દક્ષિણ ભારતની ટૂર પૂરી કરી, હવે હવે કદાચ નેપાળની સ્ટાર્ટ કરવાનો પ્લાન છે.
વાવ.
તો બસ આવી રીતે કરીએ છીએ અને એકબીજાનો સાથ સહકાર છે.
અને આ લાખો સુધી કેવી રીતે પહોંચ્યાનું થોડું કહેશો અમને?
ક્વોલિટી વિથ ક્વોન્ટિટી એ કન્સિસ્ટન્સી ગુરુ મંત્ર એ છે, બીજું કોઈ કંઈ ખાસ નથી આમાં.
અને કન્સિસ્ટન્સી. ઓકે, ક્વોલિટી.
કંઈક નવું જ કરવું પડે ભાઈ, બાકી આ દુનિયા છે ને જૂનું ઓળખતી જ નથી.
હા,
મેં સફર કરી હતી મોરબીથી લઈને દુબઈમાં, તો બાર વખત ડંકો વગાડી દીધો, એક એક ગલીની ખબર છે. હવે ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આખા વર્લ્ડમાં ફરવાનું છે અને ખાલી ખાવાનું જ છે ભાઈ.
વર્લ્ડમાં ફરીને ખાવાનું ને એ પણ પાછું ગુજરાતીમાં કહેવાનું બધાને, એવું કેવું હોય.
હા, મેં પાસપોર્ટ કઢાવવા ટાણે, હા, અને મેં પાસપોર્ટ કઢાવવા ટાણે મેં કીધું મારે પાસપોર્ટ ભરવાની તૈયારી છે હવે. હા, અને મેં કીધું મેં કીધું આખા વર્લ્ડમાં ફરવાની, ખાવા જ જવાનું છે ખાલી, અને એ પણ પ્યોર વેજ. હા,
આખા વર્લ્ડમાં પ્યોર વેજ ભાઈ શોધવું એટલે અઘરું પડે, આપણને એવું લાગે, પણ જેવો અહીંયાથી બહાર પગ મૂક્યો બહુ ભારે પડે શોધવું વેજ.
દુબઈમાં હમૂસ, ખબૂસ, પીતુસ, ફલાફલ, જાતર, બધું વેજ પાછું.
ઓ my God ભાઈ, એટલે આમના કન્ટેન્ટમાં તમને આ વેરાયટી મળશે. ક્યારેક એવું લાગે કે ભાઈ વિદેશમાં જઈ રહ્યા છો પણ અહીંયા વેજ સારું ક્યાં મળશે, તો કોના બ્લોગ જોવા? કમલેશ સરના. ઓકે.